મારું નામ સંજય બાપટ છે. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું. કચ્છ અને મોરબીની મારી જવાબદારી છે. એની અંદર અત્યારે જે પણ જગ્યાએ અમે અમારા ઉમેદવારો ઊભા રાખ્યા ત્યાં ભાજપના ગુંડાઓ દ્વારા જે રીતે ત્યાં કને દબાવ ઊભો કરવામાં આવે છે, સામ દામ દમ સામ દામ અને દંડની જે નીતિ રીતિ અપનાવવામાં આવે છે, એ ખરેખર જે લોકતંત્ર છે, લોકતંત્રને નું પતન કરી રહ્યા છે, લોકતંત્રનું ચીરહરણ કરતા હોય એવું આ સમગ્ર ગુજરાતની અંદર આમ તો ચિત્ર ઉપસી આવ્યું છે. એમાં ખાસ કરીને ભચાઉની વાત કરીએ તો ભચાઉની અંદર જે રીતે અમારા ઉમેદવારો હતા, અમારા ઉમેદવારો પછી જે કોંગ્રેસના ઉમેદવારો હતા, એ તમામને કોઈક ને કોઈક કારણોસર ત્યાં રૂબરૂ ઉમેદવારો ફોર્મ ભરવા ગયા ત્યારે ન માન્યા તો એના ઘર પરિવારને ત્યાં કને ધાક ધમકીઓ કરવામાં આવી અને એટલી હદે કે આજે કોંગ્રેસ છે તો કોંગ્રેસના પણ સમાચાર મળી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક હવે જે પાંચ સાત લોકો બચ્યા છે. આવતીકાલે ચાર તારીખે છેલ્લી ફોર્મ ખેંચવાની છેલ્લું સમય છે, છેલ્લી તારીખ છે. અને આજે ચિત્ર એવું છે ભચાઉનું કે ભાઈ ભાજપ બિનહરીફ એકવીસ સીટો પર અત્યારે જીતી રહી છે, એટલે નગરપાલિકા અત્યારે ભાજપની બની રહી છે. પરંતુ કઈ રીતે બની છે એ જોવું લોકોએ પણ જાણવું જરૂરી છે અને તંત્રએ પણ જાણવું જરૂરી છે. જેટલી હદે ગુંડાગીર્દી કરી અને જે રીતે સામદામ દંડ ભેદ નીતિ અપનાવી, જે રીતે લોકોના કોંગ્રેસવાળા કહી રહ્યા છે કે અમારા અમુક લોકોના અપહરણ કરી લેવામાં આવ્યા છે, જ્યારે આ લોકશાહી છે, લોકશાહીનો પર્વ છે, લોકશાહીના પર્વની અંદર જો સામાન્ય લોકો આવની સામે ભાજપના ગુંડાઓની સામે જો ચૂંટણીમાં ઉમેદવારી ન નોંધાવી શકતા હોય, જીતવાની તો પછીની વાત છે, પણ ઉમેદવારી નોંધાવવા પણ ન જઈ શકતા હોય, એટલી હદે જો તાનાશાહી થતી હોય તો આવનારા સમયમાં જે લોકતંત્ર છે, જે બંધારણ છે, બંધારણના નીતિ નિયમો પ્રમાણે જે ઇલેક્શનો થવા જોઈએ, ઇલેક્શનો જ નહીં થાય. જ્યારે આ ઇલેક્શનો જ નહીં થાય, એક તરફી જ્યારે આ લોકો શાસન કરશે ત્યારે અત્યારે પણ આમ તો લોકોને ગુલામ બનાવતા હોય એવો માહોલ આખા સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની અંદર જોવા મળ્યો છે. ત્યારે ખરેખર જો ખેલદિલીપૂર્વક લોકશાહી ઢબે જો આવા ઇલેક્શનો નહીં થાય, ચૂંટણીઓ નહીં થાય અને આ જ રીતે જો જીતતા રહેશે તો ત્યાંની જે સ્થાનિક પ્રજા છે, સ્થાનિક પ્રજા ખૂબ પીસાવાની છે, ગુલામ માનસિકતા તરફ જઈ રહ્યા છે અને ગુલામી ભોગવી રહ્યા છે. એટલે ગુલામીમાંથી બહાર નીકળવા માટે મારી તમ સમગ્ર જનતાને પણ નમ્ર અપીલ છે કે આવા સંજોગોમાં જ્યાં પણ તમે જે પણ ઉમેદવારો રહી ગયા છે વિરોધ પક્ષના, એ તમામ વિરોધ પક્ષના ઉમેદવારોને બહુમતીથી જીતાડો. અને આજે જરૂરી તો આમ તો એવું હોય છે કે નાટો નોટા હોય તો નોટાને પણ રાખવો જોઈએ અને આવા ઉમેદવારોની સામે નોટાનો પ્રયોગ થાય તો પણ ખરેખર ખ્યાલ આવે કે ભાજપને જે ખાલી માત્ર ગુંડાગીર્દીથી જીતવાની વાતો કરે છે, જો લોકશાહી ઢબે જીતે, જીતવા માટે ચૂંટણીઓ થાય અને ચૂંટણી દરમિયાન જે રિઝલ્ટો આવે એ ખરેખર ભાજપ માટે તો ખૂબ શરમજનક જ થાય એવા પરિણામો આવે એમ છે. પરંતુ આ લોકો માત્ર ને માત્ર ગુંડાગીર્દી કરી અને ફોર્મ પાછા ખેંચાવી લેવા, ઉમેદવારોને ક્યાંક ને ક્યાંક ધમકાવવા, ક્યાંક ડરાવવા, એના જૂના કેસો ખોલવા, એના અપહરણો કરવા, આવા જે મુદ્દાઓ પર ચૂંટણી લડી રહ્યા છે એ સમગ્ર ભારત માટે અને ગુજરાત માટે આપણા શરમજનક બાબતો કહી શકાય. એટલે બંધારણની ઢબે આ લોકો ચાલે અને લોકોને પણ વિનંતી છે કે હવે આવો, આગળ આવો અને આ તમારા આવનારી પેઢી માટેના જે લડત છે, લડતમાં તમારે પણ સહભાગી બનવું પડશે, લડવું પડશે, ત્યારે જ આ ગુંડાગીર્દી નીકળશે, નહીં તો આમને આમ ગુંડાઓના રાજ ચાલતા રહેશે અને આ જ રીતે આપણે સૌ ગુલામ માનસિકતા તરફ જતા રહેશું અને ગુલામી ભોગવતા રહેશું. જય હિન્દ, જય ભારત.